20 વર્ષ સુધી બળવો કર્યા પછી તાલિબાન 15 ઓગસ્ટ 2021ના રોજ અફઘાનિસ્તાનમાં સત્તા પર પાછું ફર્યું. 30 ઓગસ્ટના રોજ યુએસ દળોએ નિર્ધારિત સમય કરતા એક દિવસ વહેલા દેશમાંથી તેમની આર્મી પાછી ખેંચી, જેનાથી અફઘાનિસ્તાનમાં તેની 20 વર્ષની લશ્કરી હાજરીનો આખરે અંત આવ્યો. અફઘાનિસ્તાનમાં યુએસની આગેવાની હેઠળના હસ્તક્ષેપના મુખ્ય સાથી નાટોએ પણ લગભગ તે જ સમયે દેશ છોડવાનો નિર્ણય કર્યો. પશ્ચિમી સૈનિકોના પ્રસ્થાન સાથે અફઘાનિસ્તાન 4 દાયકાથી વધુ યુદ્ધ અને અસ્થિરતાથી તબાહ થઈ ગયું હતું. ત્યારથી અન્ય વૈશ્વિક મુદ્દાઓ, ખાસ કરીને યુક્રેન કટોકટી, વિશ્વની નજરમાં અફઘાન મુદ્દાને ઢાંકી દે છે. જેમ જેમ તાલિબાન શાસન સત્તામાં વર્ષ પૂર્ણ કરતું જઈ રહ્યું છે, તેમ તેમ અફઘાનિસ્તાનમાં મુખ્ય વિકાસ પર નજર નાખવામાં આવી છે. આગળ તેની વાત કરીએ તો તાલિબાન સત્તામાં આવ્યા પછી અફઘાનિસ્તાનમાં પરિસ્થિતિ કેટલી બદલાઈ છે, લોકોનું જીવન કેવું બન્યું છે, મહિલાઓની સ્થિતિ શું છે અને અમેરિકાની કેટલી સહાય બાકી છે, આજે આ વિષય પર વધુ જાણવાની કોશિશ કરીશું. આ બધા જ પ્રશ્નોના જવાબ US monitoring agency Special Inspector General for Afghanistan Reconstruction એટલે કે સિગારના 68મા અને અંતિમ રિપોર્ટમાં આપવામાં આવ્યા છે. આ રિપોર્ટ અફઘાનિસ્તાનમાં છેલ્લા 4 વર્ષની વાસ્તવિકતા બહાર લાવે છે. આમાં મહિલાઓના અધિકારના ઇનકારથી લઈને અમેરિકન સહાયમાં મોટા કાપ સુધીની ઘણી ગંભીર ચિંતાઓ સામેલ છે. સ્ત્રીઓ સૌથી વધુ પીડાઈ રહી છે, પહેલા તે જોઈશું. આ રિપોર્ટમાં સૌથી ગંભીર ચિંતા અફઘાન મહિલાઓ અને છોકરીઓના અધિકારોની છે. સિગાર કહે છે કે તાલિબાન સત્તામાં આવ્યા પછી છેલ્લા 4 વર્ષમાં મહિલાઓના લગભગ તમામ અધિકાર છીનવાઈ ગયા છે. સત્તામાં આવ્યા પછી તાલિબાને અફઘાન મહિલાઓ અને છોકરીઓના મૂળભૂત અધિકારો લગભગ નાબૂદ કર્યા છે. છોકરીઓને શાળામાં જવાથી પ્રતિબંધિત કરવાથી લઈને મહિલાઓને નોકરીમાંથી દૂર કરવા, જાહેર સ્થળોએ તેમની હાજરી ઘટાડવી, આ બધાએ મહિલાઓની સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાને ઊંડી ઠેસ પહોંચાડી છે. આ અહેવાલ સ્પષ્ટ કરે છે કે અફઘાનની વર્તમાન પરિસ્થિતિ આંતરરાષ્ટ્રીય સમુદાય માટે ચિંતાનો વિષય તો છે જ, ખાસ કરીને મહિલાઓ અને બાળકોના અધિકારોના સંદર્ભમાં. તાલિબાન શાસન હેઠળ અફઘાન મહિલાઓને માત્ર જાહેર જીવનમાંથી જ નથી, પરંતુ શિક્ષણ, રોજગાર, હિલચાલની સ્વતંત્રતા જેવા તમામ જે મૂળભૂત અધિકારો છે તેનાથી વંચિત રાખવામાં આવી છે. અમેરિકાની મદદ પણ તેના માટે ઘટી ચૂકી છે. રિપોર્ટમાં જણાવાયું છે કે અમેરિકાએ 2025 માટે અફઘાનિસ્તાનને ફક્ત 342 યુએસ ડોલરની સહાય આપી હતી, જ્યારે 2023માં આ રકમ 968 મિલિયન યુએસ ડોલર હતી. એટલે કે 2 વર્ષમાં લગભગ 66%નો સહાયમાં ઘટાડો કરાયો છે. આની સીધી અસર અફઘાન લોકોના રોજિંદા જીવન પર પડી છે, ખાસ કરીને જેઓ પહેલાથી જ ગરીબી અને બેરોજગારીનો સામનો કરી રહ્યા છે.
અફઘાનની વર્તમાન તાલિબાન સરકારે સિગાર રિપોર્ટને આંશિક રીતે ક્યાંક નકાર્યો પણ છે, તેને પણ ન ભૂલી શકાય. હવે એ જાણીએ કે 15 વર્ષની આ દેખરેખનું આખરે પરિણામ આવ્યું તો શું આવ્યું? સિગાર 2008માં યુએસ કોંગ્રેસના આદેશ પર શરૂ કરાયું. ત્યારથી આ સંસ્થાનું કામ અફઘાનિસ્તાનને આપવામાં આવતા યુએસ નાણાંનું નિરીક્ષણ કરવાનું અને તે યોગ્ય જગ્યાએ ખર્ચ થઈ રહ્યું છે કે નહીં તે જાણવાનું હતું. ત્યારે પ્રશ્ન હવે ઊભો થાય છે કે શું તેના નિરીક્ષણથી ખરેખર કોઈ સુધારો થયો છે કે કેમ? આ વર્ષોમાં સિગારે ઘણી વખત અફઘાનિસ્તાનમાં ભ્રષ્ટાચાર, ગેરવહીવટી અને સુરક્ષા સમસ્યાઓ તરફ ધ્યાન પણ દોર્યું છે, પરંતુ નિષ્ણાંતો માને છે કે આ અહેવાલનો જમીની પ્રભાવ સાથે ઓછો હતો. સિગાર રિપોર્ટ મુજબ અમેરિકાએ અત્યાર સુધીમાં અફઘાનિસ્તાનને કુલ 3.83 બિલિયનની સહાય કરી છે. રિપોર્ટમાં જણાવાયું છે કે અફઘાનિસ્તાનમાં અમેરિકાની વ્યૂહરચનાઓ અને દેખરેખ પ્રક્રિયાઓ અત્યાર સુધી ભ્રષ્ટાચાર અને શાસન સુધારણા જેવા મુદ્દાઓમાં અસરકારક રહી નથી. અને હવે જેમ જેમ સિગાર તેનો કાર્યકાળ પૂર્ણ કરી રહ્યું છે, તેમ તેમ પ્રશ્ન એ ઊભો થાય છે કે ભવિષ્યમાં ગંભીર મુદ્દાઓ પર કોણ દેખરેખ રાખશે, ખાસ કરીને જ્યારે અફઘાન સમાજ ઊંડા માનવતાવાદી સંકટમાં ડૂબી રહ્યું છે. આખરે આ અહેવાલ માત્ર એક નિષ્કર્ષ નથી, પરંતુ એક ચેતવણી છે કે અફઘાનિસ્તાનને એકલું છોડી દેવાથી તેના લોકો, ખાસ કરીને મહિલાઓ અને બાળકોના અધિકારો અને સલામતી વધુ જોખમમાં મુકાઈ શકે છે. આંતરરાષ્ટ્રીય સમુદાયે ફક્ત નિવેદનો જારી કરવા જ નહીં, પરંતુ વ્યવહારુ અને ન્યાયી હસ્તક્ષેપ કરવા તરફ પણ નક્કર પગલાં લેવા જરૂરી બની જાય છે.